વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8ની ગુજરાતીની નવી આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 1નો છઠ્ઠો પાઠ છે, બકોર પટેલનો કારેલા પ્રયોગ, હાસ્ય કથા છે, બરાબર છે? જેના લેખક છે કવિ હરિપ્રસાદ વ્યાસ. ચાલો, આજે આપણે આ પાઠ જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોઈ બીજા મિત્ર હોય તો એને પણ તમે વોટ્સઅપ દ્વારા પણ આપણી આ પાઠની લિંક મોકલી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો આપણા પ્લેલિસ્ટમાં જઈને નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના પણ તમે વિડીયો જોઈ શકો છો. ચાલો, તો હવે વધારે ટાઈમ ન બગાડતા આપણે પાઠની શરૂઆત કરીએ. ચલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં પહેલો વિકલ્પ છે, બકોર પટેલના કારેલા પ્રયોગ પાઠના લેખક કોણ છે? તો કે બી હરિપ્રસાદ વ્યાસ. પછી બીજું છે, બકોર પટેલના કારેલા પ્રયોગ પાઠનો પ્રકાર કયો છે? તો જવાબ આવશે બી હાસ્ય કથા. પછી ત્રીજું છે, ચોપાનિયામાં કારેલા વિશે શું લખેલું હતું? તો જવાબ આવશે સી કારેલા ખૂબ ખાવા, તેનાથી ફાયદો થાય છે. પછી ચોથું, કારેલા જેવું ઓસડ બીજું એકે નહીં, નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે એ કારેલા જ ઉત્તમ ઓસડ છે, ઓસડ એટલે કે ઔષધ. પછી પાંચમું, બકોર પટેલ પહેલાં કારેલા કેમ નહોતા ખાતા? તો જવાબ આવશે બી તે કડવા લાગતા હતા. પછી છઠ્ઠું, ખુશાલ ડોશીને બકોર પટેલે શું હુકમ કર્યો હતો? તો કે એ બીજા શાક લાવવા પણ કારેલા કદી નહીં. પછી સાતમું છે, બકોર પટેલ કારેલાનો ઢગ જોઈ નવાઈ પામતા, કારણ કે? તો કે એ આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને. પછી આઠમું છે, લખાણ વાંચીને બકોર પટેલના મનમાં શું થયું? તો જવાબ આવશે ડી એ અને બી. તો એમાં આવશે આજ સુધી આ ફાયદાની વાતની ખબર નહોતી અને બીમાં આવશે કારેલા ખાવાનું શરૂ કરવું જોઈએ. પછી નવમું છે, પટેલે પરબીડિયામાં શું વાંચ્યું? તો જવાબ આવશે એ ગોપાલદાસે એક અઠવાડિયું રહેવા આવવાના હતા. પછી દસમું, સક્રી પટલાણીએ ગોપાલદાસ માટે શું બનાવવાનું વિચાર્યું? તો કે એ શ્રીખંડ, બાસુંદી, બરફી અને દૂધપાક. પછી અગિયારમું, સક્રી પટલાણીએ મહેમાન વિશે શું કીધું? તો કે એ મહેમાનને રીતસર જમાડવા પડે. પછી આગળ આવે છે 12મા નંબરનો પ્રશ્ન. પછી આવે છે 12મું, ગળપણનું મારણ કડવાશ એટલે? તો કે એ કડવાશ ગળપણનો ઈલાજ છે. પછી 13મું, હવે મને નખમાંય રોગ નહ્યો નથી એટલે? તો કે બી શરીર તદ્દન નિરોગી હોવું, એટલે કે નિરોગી એટલે કે રોગ વગરનું. પછી 14મું, આ તો તમારા કારેલા પ્રયોગના હાથ જોડ્યા એટલે? તો જવાબ આવશે એ અતિશય કારેલા ખાઈ ખાઈને તેઓ કંટાળી ગયા અને ભાગ્યા.
પછી આગળ આવે છે બીજું, બકોર પટેલના ઘરે અઠવાડિયા માટે ખાલી જગ્યા રહેવા આવ્યા હતા, તો જવાબ આવશે ગોપાળદાસ. પછી બીજું, ગોપાળદાસને ખાલી જગ્યાનો ભારે શોખ હતો, તો જવાબ આવશે મીઠાઈ. પછી ત્રીજું છે, પટેલ ગોપાળદાસને ગળપણનું ખાલી જગ્યા શરૂ કરવાનું કહ્યું, તો આવશે મારણ. પછી ચોથું, ગોપાળદાસને લાગ્યું કે આ બકોર પટેલની નવી ખાલી જગ્યા હશે, તો જવાબ આવશે ધૂન. પછી પાંચમું, ગોપાળદાસે ખાલી જગ્યા ભોજન કદી ખાધેલું નહીં, તો જવાબ આવશે કડવું. પછી છઠ્ઠું, બીજા દિવસે ખુશાલ ડોશી ખાલી જગ્યા લઈને આવ્યા, તો જવાબ આવશે કારેલા. પછી સાતમું, ગોપાળદાસમાં હાથમાં પટેલે ખાલી જગ્યા રસ આપ્યો, તો જવાબ આવશે લીમડાનો. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું છે, બકોર પટેલ અને સકરી પટલાણી મુખ્યત્વે વિજ્ઞાન કથાઓના પાત્ર હતા, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, બકોર પટેલને પહેલેથી કારેલા ખૂબ જ ભાવતા હતા, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, પટેલ તો સવાર સાંજ બંને વાર કારેલાનું શાક ખાય, તો જવાબ આવશે સાચું, ખરું એટલે કે. પછી ચોથું, બકોર પટેલ ગોપાળદાસને કારેલા જ ખવડાવવાનું નક્કી કર્યું, તો જવાબ આવશે ખરું. પછી પાંચમું, ગોપાળદાસ તીખી તમતમતી અને મસાલેદાર વસ્તુ ખાવી ગમતી, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, ગુડી પડવાને દિવસે લીમડાનો રસ પીવાનો મહિમા છે, તો જવાબ આવશે ખરું. પછી સાતમું, બકોર પટેલના આગ્રહથી ગોપાળદાસે લીમડાનો રસ પીધો હતો, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, ગોપાળદાસે કલકત્તાથી મહેમાન આવવાનું બહાનું બનાવ્યું હતું, તો જવાબ આવશે ખરું. ચલો પછી આગળ આવે છે ચોથું, યોગ્ય જોડકા જોડો, એને અ અને બ સાથે તમારે જોડવાના છે. ચલો એમાં બકોર પટેલ, તો જવાબ આવશે ઈ, કારેલાના લઠ્ઠુ. પછી બીજું ગોપાળદાસ, તો જવાબ આવશે એ, રોજ મિષ્ટાન જોઈ. પછી ત્રીજું સકરી પટલાણી, તો જવાબ આવશે બી, મહેમાનની ચિંતા. પછી ચોથું ખુશાલ ડોશી, તો જવાબ આવશે સી, કારેલા ઉપાડી લાવ્યા. પછી પાંચમું છે ટપાલી, તો જવાબ આવશે ડી, પરબીડિયું. ચલો પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન, નીચેની ઘટનાને વાર્તાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો ચાલો પહેલા નંબરનું વાક્ય આ આવશે, બકોર પટેલને ત્યાં એક દિવસ ટપાલીએ ટપાલ નાખી. પછી બીજું આવશે, ગોપાળદાસે બકોર પટેલને ઘરે એક અઠવાડિયું રોકાવાના હતા. પછી ત્રીજું આવશે, સકરી પટલાણીએ ગોપાળદાસ માટે પટેલને શ્રીખંડની વાત કરી. પછી ચોથું આવશે, નક્કી દિવસે ગોપાળદાસની સવારી આવી પહોંચી. પછી પાંચમું આવશે, રસોડામાં જઈ બંને જણ પાટલે ગોઠવાયા. છઠ્ઠું આવશે કે ગોપાળદાસ બેગ લઈને તરત વિદાય થયા. પછી આવશે છઠ્ઠો પ્રશ્ન, નીચેના વાક્યો કોણ બોલે છે અને બોલતું હશે એ પાઠના આધારે લખો. ચલો આપેલું છે, કોનો કાગળ છે, તો આ કોણ બોલે છે, તો કે સકરી પટલાણી. પછી બીજું છે, પૂનાથી ગોપાળદાસનું, તો આ કોણ બોલ્યું? બકોર પટેલ. પછી ત્રીજું છે, ગોપાળદાસને રોજ મીઠાઈ ખવડાવવી હશે, તો આ કોણ બોલે છે? સકરી પટલાણી. પછી ચોથું છે, ગળપણથી જ તબિયત બગડે છે, તો આ કોણ બોલે છે? બકોર પટેલ. પછી પાંચમું છે, કારેલા પ્રયોગ એ વળી કેવો હોય, તો જવાબ આવશે ગોપાળદાસ બોલે છે. પછી છઠ્ઠું, બકોર પટેલ શાનું શરબત છે, તો આ કોણ બોલે છે? બોલે છે ગોપાળદાસ.
પછી સાતમું, ના ભાઈ સાહેબ, એ તો મારાથી નહીં પીવાય. તો આ કોણ બોલે છે? ગોપાળદાસ. પછી આઠમું, ગોપાળદાસ જમીને જજો ને. તો આ કોણ બોલે છે? બકોર પટેલ. પછી નવમું, સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. તો આ કોણ બોલે છે? સકરી પટલાણી. ચલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. ચાલો એમાં આવે છે પેલો, બકોર પટેલને ત્યાં ક્યાંથી અને કોનો કાગળ આવ્યો? તો કે બકોર પટેલને ત્યાં પૂનાથી ગોપાળદાસનો કાગળ આવ્યો. પછી બીજું, ગોપાળદાસ બકોર પટેલના ઘરે ક્યારે આવ્યા? તો કે ગોપાળદાસ બકોર પટેલના ઘરે બરાબર નક્કી કરેલા દિવસે જ આવ્યા. પછી ત્રીજું, પટેલે ગોપાળદાસને પહેલો સવાલ શું પૂછ્યો? તો કે પટેલે ગોપાળદાસને પહેલો સવાલ પૂછ્યો, દાસભાઈ હમણાંનું તમે વજન કરાવેલું? પછી ચોથો પ્રશ્ન, પટેલ ગોપાળદાસને શું શું સમજાવવાનું વિચાર્યું? તો કે પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગના ફાયદા, ગળપણ ખાવાના ગેરફાયદા, કડવી વસ્તુઓના ફાયદા વગેરે સમજાવવાનું વિચાર્યું. પછી પાંચમું, ગોપાળદાસને કઈ કઈ મીઠાઈઓ ભાવતી હતી? તો કે ગોપાળદાસને શ્રીખંડ, બાસુંદી, બરફી, સૂતરફેણી, દૂધપાક, ઘારી, મગજ, મોહનથાળ વગેરે મીઠાઈ ભાવતી હતી. પછી આવે છે છઠ્ઠું, ગોપાળદાસને સાંજે જમવામાં શું મળ્યું? તો કે ગોપાળદાસને સાંજે જમવામાં પૂરી અને કારેલાનું શાક મળ્યું. પછી સાતમું, લીમડાના રસ વિશે બકોર પટેલે શું કીધું? તો કે લીમડાના રસ વિશે બકોર પટેલે કીધું કે લીમડાના રસથી ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તરિયો દૂર ભાગે, એ અમૃત સમાન છે. પછી આઠમું, બકોર પટેલના ઘરેથી ભાગવા માટે ગોપાળદાસે કયું બહાનું કાઢ્યું? તો કે બકોર પટેલના ઘરેથી ભાગવા માટે ગોપાળદાસે બહાનું કાઢ્યું કે એમને ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. પછી આવે છે નવમું, અંતે ગોપાળદાસ ભાગ્યા પછી સકરી પટલાણીને પટેલને શું કીધું? તો કે ગોપાળદાસ ભાગ્યા પછી સકરી પટલાણીએ પટેલને કીધું કે સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે, આ તો તમારા કરેલા પ્રયોગને હાથ જોડ્યા. પછી આવે છે આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. એમાં પહેલું છે, બકોર પટેલે ચોપાનિયામાં વાંચેલા કારેલાના ફાયદા જણાવો. તો કે બકોર પટેલે ચોપાનિયામાં વાંચેલા કારેલાના ફાયદા, તો કે કારેલામાંથી બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય એટલે કે પચી જાય, ભૂખ લાગે અને તાવ તરિયો આવતો નથી, કારેલા જેવું ઓસડ બીજું એકેય નથી. પછી બીજું, બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી અને કેમ? તો કે બકોર પટેલને એ વાતની નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણો હશે, કારણ કે તેમને ખ્યાલ નહોતો કે કારેલા આટલા ફાયદાકારક હોઈ શકે છે. તેમને મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. પછી ત્રીજું છે, ત્યારે જ તો રોજ કંઈક ને કંઈક મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું અને કેમ? તો કે ત્યારે તો રોજ કંઈક ને કંઈક મીઠાઈ લાવવી પડશે એવું સકરી પટલાણીએ કીધું, કારણ કે ગોપાળદાસ મીઠાઈના ખૂબ શોખીન હતા. ભોજનમાં મીઠાઈ વગર તેમને ચાલે એમ નહોતું. પછી ચોથું છે, ગોપાળદાસનો દાળ ખાવાનો અનુભવ કેવો રહ્યો? તો કે ગોપાળદાસે રોટલી દાળમાં બોળીને ડબૂચો માર્યો, દાળનો સબડકો માર્યો, પણ દાળ કડવીને કડવી. વળી મેથીના 4-5 દાણા મોંમાં આવી ગયા અને બધો સ્વાદ બગડ્યો.
પછી આવે છે પાંચમું, શું જોઈને ગોપાળદાસ ભડક્યા અને કેમ? તો કે બીજે દાડે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લાવ્યા. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા, કારણ કે તેઓ તો મીઠાઈના શોખીન, તેમને કારેલા બિલકુલ ભાવતા ન હતા. પછી આવે છે છઠ્ઠો પ્રશ્ન, વહેલાઈ વિદાય થવા ગોપાળદાસે શું કર્યું અને કેમ? તો કે ગોપાળદાસે વહેલાઈ વિદાય થવા માટે બહાનું બનાવ્યું કે કલકત્તાથી મહેમાન આવવાના છે અને તેઓ ભૂલી ગયા હતા કે આ બહાનું તેમણે એટલા માટે બનાવ્યું કારણ કે તેઓ બકોર પટેલના કારેલા પ્રયોગથી કંટાળી ગયા હતા અને તેમને ત્યાં કારેલાનું ભોજન ભાવતું નહોતું. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? તો કે એકવાર બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના વખાણ વાંચ્યા. તેમને નવાઈ લાગી કે કારેલામાં આટલા બધા ગુણ હશે, એટલે તેમણે કારેલા મગાવ્યા અને ખાધા. કોણ જાણે કેમ તેમને તે દિવસે કારેલા બહુ ભાવ્યા. પછી તો તેમણે રોજ કારેલા મગાવ્યા અને ખાધા. એમને એમ એમને એમ પટેલના કારેલા ખાવાનો શોખ વધતો ગયો અને તેઓ કારેલા લટ્ટુ બની ગયા. પછી બીજું છે, ગોપાળદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ અને કેમ? તો કે જમવાના સમયે ભાણામાં પીરસાયેલી વાનગીઓ જોઈ ગોપાળદાસની આંખો પહોળી થઈ ગઈ. કેમ કે થાળીમાં કારેલાનું શાક અને મેથીનું અથાણું, રીંગણ અને મેથીની ભાજીનું શાક, કારેલાના રવૈયા, દાળમાં કારેલા અને મેથી જોયા. વધારામાં રોટલી અને ભાત જ હતા. ગોપાળદાસને સારી સારી મીઠાઈઓ જ ભાવતી હતી. આવું ભોજન તેમણે કદી ખાધેલું નહીં. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, વાર્તાના આધારે બકોર પટેલના પાત્ર વિશે 5-7 વાક્યો લખો. તો કે બકોર પટેલ હરિપ્રસાદ વ્યાસ દ્વારા રચિત એક રમૂજી પાત્ર છે. તેઓ એક વિચિત્ર સ્વભાવના વ્યક્તિ છે જેમને અચાનક કારેલા ખાવાનો શોખ જાગે છે અને તેઓ કારેલા લટ્ટુ બની જાય છે. તેઓ જિદ્દી સ્વભાવના છે, તેથી મહેમાનને પણ કારેલા ખવડાવવાનો આગ્રહ રાખે છે. તેઓ પોતાના વિચાર અને માન્યતાઓમાં મક્કમ હોય છે, પછી ભલે તે વિચિત્ર કે અસામાન્ય હોય. બકોર પટેલનો કારેલા પ્રયોગ વાર્તામાં હાસ્ય અને રમૂજનું સર્જન કરે છે. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, ગોપાળદાસ બકોર પટેલના ઘરે આવીને કેવી રીતે ફસાઈ જાય છે અને તેમાંથી તે કેવી રીતે બહાર નીકળે છે તેનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો કે ગોપાળદાસ મીઠાઈના શોખીન હોવાથી જ્યારે તેઓ બકોર પટેલના ત્યાં આવે છે ત્યારે પટેલ તેમની જાત જાતની મીઠાઈઓ ખવડાવે છે, પરંતુ આ વખતે પરિસ્થિતિ અલગ હોય છે. પટેલે કારેલા ખાવાનો પ્રયોગ શરૂ કર્યો હોવાથી તેઓ ગોપાળદાસને પણ કારેલા ખવડાવવાનો આગ્રહ કરે છે. ગોપાળદાસને કારેલા પસંદ ન હોવાથી અને મીઠાઈ ખાવાની ટેવ હોવાથી તેઓ ફસાઈ જાય છે. આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે ગોપાળદાસ બહાનું બનાવે છે કે તેમના ઘરે કલકત્તાથી મહેમાન આવવાના છે અને તેઓ ભૂલી ગયા હતા. આમ તેઓ કારેલા ખાવામાંથી બચવા માટે ખોટું બહાનું બનાવીને ત્યાંથી નીકળી જાય છે.
ચાલો, પછી આવે છે 10મો પ્રશ્ન. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પેલું છે પાછળ ખાનું શબ્દ આવતું હોય એવો શબ્દ લખો અને એનો અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. ચાલો, ઉદાહરણ તરીકે દીવાનખાનું. તો એ દીવાનખાનું એટલે એનો અર્થ શું થાય? તો કે મુલાકાત માટેનો ખાસ ઓરડો. ચાલો, એનો વાક્ય પ્રયોગ કરો. તો કે તેમના દીવાનખાનામાં ગાંધીજીની છબી હતી. ચાલો, પછી પેલું છે છાપખાનું. તો કે છાપખાનું કોને કહેવાય? તો કે જ્યાં પુસ્તકો છાપવામાં આવે. તો કે રાજા રામમોહન રાયે બંગાળમાં પ્રથમ છાપખાનું શરૂ કર્યું. પછી બીજું છે દારૂખાનું. તો કે દારૂ ગોળો બનાવવાની જગ્યા. એનું વાક્ય પ્રયોગ થાય છે કે યુદ્ધ માટે દારૂખાનું તૈયાર થઈ રહ્યું છે. પછી ત્રીજું છે દવાખાનું. તો કે દર્દીના રોગનું નિદાન કરી દવા આપવાની જગ્યા. તો કે દર્દીને ઝટ દવાખાને લઈ જવામાં આવ્યો. પછી ચોથું છે કારખાનું. તો કે જ્યાં હુનર ઉદ્યોગ વગેરેનું કામ થતું હોય એવી જગ્યા. તો કે કારખાનામાં અનેક લોકોને રોજગારી મળે છે. પછી પાંચમું છે કબૂતરખાનું. તો કે કબૂતરને રાખવાની જગ્યા. તો કે દેશમાં હવે કબૂતરખાનાની સંખ્યા ઘટી રહી છે. ચાલો, પછી આગળ આવે છે બીજો પ્રશ્ન. ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખી વાક્ય પ્રયોગ કરો. તો કે ગળપણ અને ફળફળ. તો કે ગળપણ ફળફળ તો ઘરમાં જ ના જોઈએ. પછી શ્રીખંડ બીખંડ. તો કે આજે ઘરમાં શ્રીખંડ બીખંડ બનાવ્યો હશે. કારેલા ફારેલા. તો કે કારેલા ફારેલાનું શાક તો કંઈ ભાવતું હોય છે. પછી ત્રીજું દાંત બાત. તો કે વધારે ચોકલેટ ખાશો તો દાંત બાત ખરાબ થઈ જશે. પછી ચોથું રમવા બમવા. તો કે રમવા બમવાની વાત છોડો અને પરીક્ષામાં ધ્યાન આપો. પછી પાંચમું નામ બામ. તો કે તારું નામ બામ કંઈ છે કે નહીં, કેમ કંઈ બોલતો નથી. ચાલો, આ સરસ મજાના વાક્યો. પછી આવે છે આગળ ત્રીજો પ્રશ્ન. ઉદાહરણ મુજબના બીજા વાક્યો લખી વાક્ય પ્રયોગ કરો. સવાર અને સાંજ. તો કે પંખીઓ સવારે ઉડે છે અને સાંજે માળામાં પાછા આવી જાય છે. ચાલો, એવી રીતના પેલું આપ્યું છે દિવસ અને રાત. તો કે ઘડિયાળ દિવસે હોય કે રાત સતત ચાલ્યા કરે છે. પછી બીજું છે ઉપર નીચે. તો કે આ ખુરશીને ઉપર અને નીચે બધીથી સાફ કરી દો. પછી ત્રીજું છે કાળું ધોળું. તો કે ઉંમર થતાં કાળા વાળને ધોળા થતાં વાર નથી લાગતી. પછી ચોથું છે જાડી પાતળી. તો કે તમને કેવી રોટલી ખાવી ભાવે, જાડી રોટલી કે પાતળી રોટલી? પછી પાંચમું હોશિયાર કે ઠોઠ. તો કે હોશિયાર કહો કે ઠોઠ, દરેક બાળકમાં કંઈક તો કંઈક આવડત છુપાયેલી હોય જ. ચાલો, પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન. આપેલા વાક્ય જો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો. ચાલો, ખવાયેલું પચી જાય. તો પાઠમાંથી કેવું આવું વાક્ય છે? તો કે ખાધેલું હજમ થઈ જાય. પછી બીજું છે હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા હતા. તો પાઠમાં કયું વાક્ય? તો કે ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. પછી ત્રીજું છે દરરોજ કંઈક ગળીવાની લાવવી પડશે. તો કે ત્યારે તો રોજ કંઈક ને કંઈક મીઠાઈ લાવવી પડશે. પછી ચોથું છે ગોપાલદાસ થોડા આપણા અતિથિ છે. તો પાઠમાં ક્યાં આવું વાક્ય આવે છે? તો પણ ગોપાલદાસ હવે મહેમાન કહેવાય જ નહીં. પછી પાછું વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો. તો કે આમ વાતોમાં વખત વહી ગયો. પછી છઠ્ઠું છે કંઈક ખોટું કારણ બતાવીને અહીંથી નાસી જવું પડશે. તો કે આજે કંઈક મજબૂત બહાનું કાઢીને છટકી જવું પડશે. પછી સાતમું છે સકરી પટલાણી તરત જ રસોડા તરફ દોડ્યા. તો કે સકરી પટલાણી ટપ રસોડે ભાગ્યા.
ચાલો, પછી આગળ આવે છે પાંચમું, ઉદાહરણ મુજબના વાક્યો અને તેનો અર્થ લખો. ચાલો, વાક્ય આપ્યું છે કે આટલા બધા તો કારેલા તે કોણ ખાતું હશે? તો આનો અર્થ શું થાય? તો કે આટલા બધા કારેલા કોઈ ખાતું નહીં હોય. ચાલો, એમાં પેલું વાક્ય આપ્યું છે. પેલું વાક્ય છે, આટલી બધી વાતો તે કોણ કરતું હોય છે? તો કે આટલી બધી વાતો કોઈ કરતું નહીં હોય, એનો અર્થ એવો થાય. પછી બીજું વાક્ય છે, આટલું બધું કામ તે કોણ કરતું હશે? તો એનો અર્થ થાય કે આટલું બધું કામ તે કોઈ કરતું નહીં હોય. પછી ત્રીજું છે વાક્ય આપ્યું છે, આટલી બધી પતંગો તે કોણ ઉડાવતું હશે? તો એનો અર્થ થાય કે આટલી બધી પતંગ તો કોઈ ઉડાડતું નહીં હોય. પછી ચોથું છે, આટલા બધા રૂપિયા તે કોણ વાપરતું હશે? તો એનો અર્થ થાય કે આટલા બધા રૂપિયા કોઈ વાપરતું નહીં હોય. પછી આગળ આવે છે છઠ્ઠો વાક્ય, વાંચો અને લાગુ પડતા પાત્રનું નામ લખો. ચાલો, એમાં પેલું છે, કારેલા કડવા એટલે પોતે કદી ખાતા જ નહીં, તો કોણ? તો કે બકોર પટેલ. પછી બીજું, તેઓ અઠવાડિયાની મહેમાન ગતિ આવવાના છે, તો કે કોણ? તો કે ગોપાળદાસ. પછી ત્રીજું, તેઓ મીઠાઈના ભારે શોખીન, તો કે કોણ? તો કે ગોપાળદાસ. પછી ચોથું છે, ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા, કોણ? તો કે સકરી પટલાણી. પછી પાંચમું, હવે મને નખમાંય રોગ રહ્યો નથી, કોને? તો કે બકોર પટેલને. પછી છઠ્ઠું, ભાણા પીરસીને બંને જણને રસોડામાં બોલ્યા, તો કે કોણ? તો કે સકરી પટલાણી. પછી સાતમું, તેમણે આવું ભોજન કદી ખાધેલું નહીં, તો કે કોણ? તો કે ગોપાળદાસ. પછી આઠમું, તેમને હાથમાં કાચના બે ગ્લાસ હતા, તો કોણ? તો કે બકોર પટેલને. ચાલો, હવે આવે છે સમાનાર્થી શબ્દો. ચાલો, ભૂખ એટલે કે ક્ષુધા, ઓસડ એટલે કે ઔષધ અથવા દવા, કડવાશ એટલે કે કટુતા, હુકમ એટલે કે આજ્ઞા અથવા ફરમાન, અઠવાડિયું એટલે કે સપ્તાહ, મુરબ્બી એટલે કે વડીલ, મીઠાઈ એટલે કે મિષ્ટાન, બજાર એટલે કે મંડી અથવા હાટ, નરમાશ એટલે કે નરમપણું, મહેમાન એટલે કે અતિથિ અથવા પરોણો, સાવધ એટલે કે સાવધાન, અમૃત એટલે કે સુધા. પછી આગળ આવે છે 12મું, નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. ચલો, વારંવાર એટલેનું વિરોધી ક્યારેક, ફાયદોનું ગેરફાયદો, કડવાશનું મીઠાશ, નરમાશનું કડકાઈ, મૂરખનું શાણું, નુકસાનનું ફાયદો, ફિકરનું વિરોધી બેફિકરાઈ, સાવધનું અસાવધ, સુકનનું અપશુકન, અમૃતનું વિરોધી વિષ. ચલો, પછી 13મો પ્રશ્ન છે, જોડણી સુધારીને લખો. ચાલો, ચોપાનિયું આમ લખાય, બીમારી આમ લખાય, પરબીડિયું, પછી અઠવાડિયું, મીઠાઈ, મિષ્ટાન, જિદ્દી, પછી શ્રીખંડ, પછી બાસુંદી અને આવે છે સૂતરફેણી. પછી આવે છે 14મો પ્રશ્ન, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચાલો, પેલું આપ્યું છે આડાઅવળું આપ્યું છે, તો એને કક્કાના ક્રમમાં તમારે ગોઠવીને લખવાના છે. તો કે ઓસડ, કડવાશ, ટપાલ, ફિકર અને મીઠાઈ. ચાલો, બીજું આડાઅવળું આપ્યું છે, તો એને કક્કાના ક્રમમાં ગોઠવીને લખવાના છે. તો પહેલાં આવશે મહેમાન, મિષ્ટાન, મૂરખ, ખો, મેથી અને મોહનથાળ. ચાલો, પછી આગળ આવે છે 15મો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના ધ્વનિ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો.
ચાલો, કારેલા, પેલું એવું છે કારેલા, તો કે ક પ્લસ આ પ્લસ ર પ્લસ એ પ્લસ લ પ્લસ આ. પછી બીજું છે શાકભાજી, તો કે સ આ ક અ ભ આ જ અને ઈ. પછી ત્રીજું છે ઓસરી, તો કે ઓ સ અ ર અને ઈ. પછી ચોથું છે ટપાલી, તો કે ટ અ પ આ લ અને ઈ. પછી પાંચમું છે ઉબકો, તો કે ઉ બ અ ક અને ઓ. ચલો, આ થઈ ગયા છૂટા પાડ્યા. ચલો, હવે છૂટા કર્યા છે એને ભેગા કરવાના છે, જોડીને બનાવવાના. ચાલો, તો પેલું છે ચ ઓ પ આ ન ઈ ય ઉ, તો શું શબ્દ બનશે? ચોપાનિયું. પછી બીજું છે હ ઉ ક અ મ, તો કે હુકમ. પછી ત્રીજું છે મ ઈ ઠ આ ઈ, તો કે મીઠાઈ. પછી ચોથું છે બ આ સ ઉ દ ઈ, તો કે બાસુંદી. પછી પાંચમું છે ત એ ય આ ર, તો કે તૈયાર. ચાલો, પછી આગળ આવે છે 17મું, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. ચલો, 2-5 પાનાનું પતકડું, તો એને કહેવાય ચોપાનિયું. પછી બીજું છે કારેલા પ્રત્યે ભારે પ્રીતિ ધરાવનાર, તો કે કારેલા લટ્ટુ. પછી ત્રીજું છે શક સંવતથી આરંભતા વર્ષાનો પ્રથમ દિવસ, તો એને કહેવાય ગુડી પડવો. પછી ચોથું, પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ, તો કે હબડકો. પછી આવે છે દર ત્રીજે દિવસે આવતો એકતારીયો તાવ, તો એને કહેવાય તાવતરિયો. પછી છઠ્ઠું છે ઉલટી થવાનો ઉછાળો, તો એને કહેવાય ઉબકો. ચલો, પછી આવે છે 18મો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ચલો, પેલું છે લટ્ટુ બનવું એટલે કે ખૂબ આસક્ત બની જવું, તો કે બકોર પટેલ કારેલા પાછળ લટ્ટુ બની ગયા. પછી બીજું નખમાંય રોગ ન રહેવો એટલે કે તદ્દન નિરોગી થઈ જવું, તો કે કારેલા ખાઈ ખાઈને બકોર પટેલના નખમાંય રોગ રહ્યો નહીં. પછી ત્રીજું છે વાજતે ગાજતે માંડવે આવવું એટલે કે જાહેર રીતે બહાર આવવું, તો કે બકોર પટેલની નવી ધૂન વાજતે ગાજતે માંડવે આવશે. પછી ચોથું છે આંખો પહોળી થઈ જવું, તો કે ખૂબ આશ્ચર્ય થવું, તો કે કારેલાના અનેક ફાયદા વિશે જાણી બકોર પટેલની આંખો પહોળી થઈ ગઈ. પછી પાંચમું છે મોંમાં પાણી આવી જવું, તો કે ખાવાની ખૂબ તીવ્ર ઈચ્છા થવી, તો કે આઈસ્ક્રીમનું નામ સાંભળીને બાળકોના મોંમાં પાણી આવી ગયું. પછી છઠ્ઠું છે મોં દિવેલ પીધા જેવું થઈ ગયું, તો કે ખૂબ નિરાશ કે ઉદાસ થઈ જવું, તો કે ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. ચલો, પછી 19માં આપ્યું છે અ અને બ વિભાગમાં જોડો. ચલો, અમાં આપ્યા છે તમને કર્તરી વાક્યો અને બમાં આપ્યા છે કર્મણી વાક્યો. ચલો, તો એને તમારે જોડવાના છે. ચાલો, એમાં આપ્યું છે પેલું લોકોએ ગઢ ચણ્યો, તો જો કર્મણીમાં કયું આવશે? ઈ, લોકો વડે ગઢ ચણાય. પછી બીજું છે એણે સાયકલને દોડાવી, તો જવાબ આવશે કર્મણીમાં ડી, એના વડે સાયકલ દોડાવાઈ. પછી ત્રીજું છે મનુએ દાખલો શીખવાડ્યો, તો જવાબ આવશે બી, મનુ વડે દાખલો શીખવાડાયો. પછી ચોથું રાણાએ સભા બોલાવી, તો જવાબ આવશે એ, રાણા વડે સભા બોલાવાઈ. પછી પાંચમું છે મહિલાઓએ સિપાહીઓને ભગાડ્યા, તો જવાબ આવશે સી, મહિલાઓ વડે સિપાહીઓ ભગાડાયા.
ચાલો, પછી આગળ આવે છે 20મું, નીચેના વાક્યને કર્તરીમાંથી કર્મણીમાં રૂપાંતરિત કરો. ચાલો, એમાં પેલું છે મહેશે ગીત ગાયું, તો કે મહેશ દ્વારા ગીત ગવાયું, કર્મણીમાં આ આવશે. પછી બીજું, અલકાએ ચોપડી વાંચી, તો કે અલકા દ્વારા ચોપડી વંચાઈ. પછી ત્રીજું, સાધુએ ઉપદેશ આપ્યો, તો કે સાધુ દ્વારા ઉપદેશ અપાયો. પછી ચોથું, ડૉક્ટરે દવા આપી, તો કે ડૉક્ટર દ્વારા દવા અપાઈ. પછી પાંચમું, મધુરિમાએ પક્ષી જોયું, તો કે મધુરિમા દ્વારા પક્ષી જોવાયું. પછી છઠ્ઠું, સક્રીબેને શ્રીખંડની વાત કરી, તો કે સક્રીબેન દ્વારા શ્રીખંડની વાત કરાઈ. પછી સાતમું, મહેમાન લાડુ જમે છે, તો કે મહેમાન દ્વારા લાડુ જમાય છે. પછી આઠમું, ગોપાળદાસે પત્ર લખ્યો, તો કે ગોપાળદાસ દ્વારા પત્ર લખાયો. પછી નવમું, કૌશિક ગૃહ કાર્ય કરે છે, તો કે કૌશિક દ્વારા ગૃહ કાર્ય કરાય છે. પછી દસમું, બા કશું બોલ્યા નહીં, તો કે બાથી કશું બોલાયું નહીં. પછી 21મું છે, નીચેના વાક્યને ભાવે પ્રયોગમાં ફેરવીને લખો. ચાલો, છોકરા રમે છે, તો કે છોકરાથી રમાય છે. પછી બીજું, પ્રવીણા વાંચે છે, તો કે પ્રવીણાથી વંચાય છે. પછી ત્રીજું છે, હું ખાઈશ, તો કે મારાથી ખવાશે. પછી ચોથું, રશ્મિ ઝડપથી દોડે છે, તો કે રશ્મિથી ઝડપથી દોડાય છે. પછી પાંચમું, દાદાએ દર્શન કર્યા, તો કે દાદાથી દર્શન થયા. પછી છઠ્ઠું, અમે જમીએ છીએ, તો કે અમારાથી જમાય છે. પછી આગળ આવે છે 22મું, તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. ચાલો, પણ આ લખાણ વાંચી તે વિચારમાં પડી ગયા. તો આપણી રીતે લખતા હોય તો બકોર પટેલ આપણે બની ગયા છીએ. તો પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. તો કે મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો, ત્યારથી હવે આપણે પણ કારેલાને ખાવાનું શરૂ કરો. તો કે ચાલો, ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરીએ. તે દિવસે તેમણે કારેલા જ મંગાવ્યા. તો કે તે દિવસે મેં કારેલા જ મંગાવ્યા. ખાધા, કોણ જાણે કેમ આજે તેમને બહુ ભાવ્યા. તો કે ખાધા, કોણ જાણે કેમ આજે મને બહુ ભાવ્યા. બીજે દાડે મંગાવ્યા, ખૂબ ખાધા. તો કે બીજે દાડે મંગાવ્યા, ખૂબ ખાધા. એમને એમ તેમનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો. તો કે એમને મારો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા ને હું જાણે કારેલા લટ્ટુ બની ગયો. મેથી વગેરે બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યા. તો કે મેથી વગેરે બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યો. ચાલો, પછી આગળ આવે છે 23મું કે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયમાં આપેલો ફકરો આજે સમગ્રથી સંભાળી લઈશું, વાંચીને પ્રશ્નના જવાબ આપો. તો ચાલો, અહીંયા આ ફકરો જે તમને આપ્યો છે એ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયમાં આપે છે, તો એકવાર ત્યાંથી વાંચી લેજો, બરાબર છે? એના ઉપરથી તમારે નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. ચાલો, એમાં પ્રશ્નમાં તમને વિકલ્પ પૂછ્યા છે, તો ચાલો આપણે ડાયરેક્ટ જોઈ લઈએ વિકલ્પ. ચાલો, એમાં આપ્યું છે પેલું, તો કે રસોડામાં કેટલા શાકભાજી હતા? તો કે સી, 10 જાતના. પછી બીજું છે, રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો કે એ, ભાવના.
પછી ત્રીજું, કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? તો કે બી, ભારતીના. પછી બીજું છે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો અને ખોટું વિધાન સુધારીને લખો. ચાલો, પહેલું છે, કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો, તો કે ખોટું વાક્ય છે. તો સુધારેલું વાક્ય કયું છે? તો કે કોકિલાએ કહ્યું કે મને કોબીજનો સંભારો બહુ ભાવે છે. પછી બીજું, રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવશે, તો આ કેવું વાક્ય છે? ખોટું. તો સુધારેલું વાક્ય કયું થશે? તો કે રંજનને રીંગણાનો ઓળો બહુ ભાવે પણ બનાવતા ન આવડે. પછી ત્રીજું છે, મીનાળે પંચકુટિયું શાક બનાવવાનો સુઝાવ આપે, તો આ વાક્ય ખરું છે. પછી ચોથું છે, ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું, તો આ વાક્ય કેવું છે? ખોટું. તો સાચું વાક્ય શું આવે? તો કે ભાવના અને સાક્ષીએ ભોજન પીરસવાનું કામ કર્યું. ચાલો, પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, જવાબ લખો. એમાં પેલું છે, ભાવના અને સાક્ષીએ કયું કામ કર્યું હશે? તો કે ભાવના અને સાક્ષીએ રસોઈ પીરસવાનું, વાસણ સાફ કરવાનું વગેરે કામ કર્યું હશે. પછી બીજું છે, ભારતીએ શાનું શાનું શાક બનાવ્યું છે? તો કે ભારતીએ પંચકુટિયું શાક બનાવ્યું હશે. પછી ત્રીજું, બધી શાકભાજી જોતા મીનાળે શું સૂચન કર્યું? તો કે બધી શાકભાજી જોતા મીનાળે મિક્સ સબ્જી બનાવવાનું સૂચન કર્યું. ચાલો, અહીંયા પાઠ તમારો થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આ પાઠ બનાવતા ખૂબ જ સારી મહેનત જોડે છે, વિડીયો પણ એડિટિંગ કરવું પડે છે, તો ખાસ તો લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રોને પણ ખાસ ખાસ વિડીયો શેર કરજો. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયના મૂકેલા છે, તો પ્લેલિસ્ટમાં જઈને પણ જરૂરથી જોજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.